આજરોજ વડોદરા શહેર મેડિકલ કોલેજ એસએસજી હોસ્પિટલ ખાતે વિશ્વ એએમઆર એન્ટી માઇક્રોબાયલ જાગૃતિ સપ્તાહ દર વર્ષે અઢાર અને ચોવીસ નવેમ્બર દરમિયાન ઉજવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે આજે એસએસજી હોસ્પિટલ મેડિકલ કોલેજ ખાતે હેન્ડપ્રિન્ટ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
જી.
જઈને કહું. હા, મેં મેડમ ઊભા છે હમણાં, પછી કહું તમને.
दूसरे कलर लो, ब्लू ब्लू हो रहा है।
દીદી, તમે નહીં, નિશા દીદી આગળ આવી જાઓ, નહીં દેખાતા. હા, બસ આમ. Give me that apron, please.
World A M R awareness વીકના part રૂપે આજે hand print for A M R awareness માટે આજે એક્ટિવિટી કરી છે. એમાં mainly hand print activity for the general public, જે લોકલ જે બધા માણસો છે એના માટે કરેલી છે આ એક્ટિવિટી. અને આ એક્ટિવિટીમાં અમે એ એની સાથે જે રાખેલું છે, મેસેજ આપેલો છે કે misuse and overuse of the antibiotics, okay, to prevent the misuse and overuse of the antibiotic, to prevent the A M R, okay.
આજે શું કાર્યક્રમ કર્યો, કઈ જગ્યાએ?
આજે અમારો પહેલાં આખો વીકનો પ્રોગ્રામ છે, અઢારથી ચોવીસ પ્રોગ્રામ. એમાં ડે વાઇઝ એક્ટિવિટી છે. આજે અમારી હેન્ડપ્રિન્ટ એક્ટિવિટી છે, પછી અમારી there is a infection prevention control activity છે. કાલે અમે quiz for under graduate students રાખ્યું છે. પછી અમારે પેલું એન્ટીબાયોગ્રામ ડિસ્પ્લે એવી બધી એક્ટિવિટી છે, પ્રિસ્ક્રિપ્શન ઓડિટ એક્ટિવિટી છે. આ બધી એક્ટિવિટી અમે કરવાના છે.
શું નામ તમારું?
Doctor Jigna Kariya, in charge professor, head microbiology.